નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી જેમાં ભાજપ પ્રેરિત છે નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી ત્યારે કુલ આઠ ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું તેમાં નસવાડી ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના નેતૃત્વમાં ભાજપ પક્ષ દ્વારા પાંચ ઉમેદવારના મેન્ડેટ આપવામાં આવ્યા હતા આજ રોજ નસવાણી તાલુકા ખરીફ વેચાણ સંઘની ચૂંટણી યોજાય એમાં નવ મતદારો હતા અને આઠ ઉમેદવાર હતા એ પૈકી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પાંચ ઉમેદવારોનો જ્વલન વિજય થયો છે પાંચ પાંચ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન સાથે સાથે પ્રદેશ પ્રમુખ પ્રભારી શ્રી અને જિલ્લા સંગઠન પ્રભારી શ્રી જિલ્લા પ્રમુખશ્રી એમનો પણ ખૂબ ખૂબ આભાર સુભાષભાઈ ભાઈજીભાઈ રાઠવા જનેશભાઈ રમેશભાઈ ભીલ મહેશભાઈ બચુભાઈ ભીલ રાજુભાઈ પ્રભુદાસ ભીલ જેઠાભાઈ જમનાદાસ ભીલ ને મેન્ડેટ આપતા તેઓ વિજેતા થયા હતા તો સહકારી ક્ષેત્રના આગેવાન અને નસવાડી જૂથ ગ્રામ પંચાયતના માજી ડેપ્યુટી સરપંચ સુભાષભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે ચોવીસ વર્ષ પછી નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી તેમાં નસવાડી તાલુકા ભાજપ પ્રમુખના અથાક પ્રયત્નોથી ભાજપ પ્રેરિત પેનલના તમામ પાંચ ઉમેદવારો વિજયી થયા છે તે ગૌરવ લેવા જેવી બાબત છે સૂત્ર આપ્યું છે ત્યારે મને વિશ્વાસ છે કે યોગેશભાઈ જિલ્લા ખેચાણ સંઘના ધીરેક છે તેઓ પણ આ સંઘને મજબૂત કરવા માટે તેઓની જરૂરી મદદ કરશે તો મને વિશ્વાસ છે કે આ સંઘ પણ જે જે પ્રવૃત્તિ એની ઓછી છે તે વિકસશે અને નસવાડી તાલુકાના ખેડૂતોને સસ્તા ભાવે ક્વૉલિટીવાળું બિયારણ ત્યાંથી ખાતર અને બીજી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ કરી શકશે મને વિશ્વાસ છે જે મતદારોએ વિશ્વાસ મૂક્યો છે તેમાં ડિરેક્ટરો બધા ખરા ઉતરશે સહકારી ક્ષેત્રે નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને અમારો સહયોગ મળતો રહેશે અને ખેડૂતોને પ્રગતિ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો આજરોજથી નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી મંડળી વિભાગના સભ્યોની એમાં કુલ આઠ ઉમેદવારો હતા અને પાંચ સભ્યોને ચૂંટણી ચૂંટવાના હતા એની ચૂંટણી યોજાઈ ગઈ એમાં પાંચ સભ્યોને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે